રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા વ્યાખ્યાનમાળા, પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું આયોજન. ભારતીય વિચાર મંચ અને ભારત શોધ સંસ્થાન દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા, નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વિશેષ વ્યાખ્યાનમાળા, પ્રદર્શની તથા મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 11મી 14 નવેમ્બર 2025 દરમિયાન ગુજરાત University Convention and Exhibition Centre, Memnagar, Ahmedabad ખાતે યોજાશે. કાર્યક્રમમાં પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું લોકાર્પણ ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 11 નવેમ્બર 2025ના રોજ સાંજે 5:30 વાગ્યા કલાકે થશે. આ પ્રસંગે સંઘના વરિષ્ઠ વિચારકો, પ્રજ્ઞા પ્રવાહ અને ભારતીય વિચાર મંચના પ્રતિનિધિઓ તેમજ વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ અને સમાજના પ્રબુદ્ધજનો ઉપસ્થિત રહેશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
14 November, આમ 4 દિવસનો આ કુલ મળીને કાર્યક્રમ રહેશે. કાર્યક્રમમાં પહેલા દિવસે એટલે 11મી નવેમ્બરના દિવસે સાંજે 5:30 વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે આપણું જે મલ્ટીમીડિયા શો અને પ્રદર્શની છે એનું ઉદ્ઘાટન થશે અને ત્યારબાદ સાંજે 6:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી વ્યાખ્યાનનો કાર્યક્રમ રહેશે પહેલા દિવસે, જેમાં વક્તા તરીકે ડૉક્ટર કૃષ્ણ ગોપાલજી રહેશે અને આદ્ય સરસંઘચાલક ડૉક્ટર પૂજનીય હેડગેવારજીના જીવન ઉપરની વાતચીત રહેશે. બીજા દિવસથી એટલે 12, 13 અને 14 એમ ત્રણેય દિવસ રોજ બપોરે 4 વાગ્યાથી માંડી અને રાત્રે 8 વાગ્યા સુધી પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાન, આમ ત્રણેય વસ્તુ સમાજના બધા લોકો માટે ખુલ્લું રહેશે. અને જેમ મેં અગાઉ વાત કરી હતી અને આપ સર્વને પ્રેસ નોટમાં આપેલું છે, એ પ્રકારે ત્રણેય વક્તાઓ ત્રણેય દિવસ પોતાની વાતચીત કરશે. અમે આમ તો સમાજના તમામ ક્ષેત્રના અગ્રગણ્ય લોકોને બોલાવ્યા છે, એટલે લગભગ.